અ, અત્યારે વાવ-થરાદ કલેક્ટર કચેરી ખાતે અ, હજારોની સંખ્યામાં અરજદારો આવેલા અને એક આવેદનપત્ર ફળવાયું છે કે થોડા દિવસો પહેલાં જે એસપી કચેરીમાં થોડો અણબનાવ બનેલો હતો, અ, ધારાસભ્યશ્રી અને પોલીસ સ્ટાફ વચ્ચે અ, થોડા સ્ટેટમેન્ટની આપલે હતી, એ બાબતે આવેદનપત્ર અપાયું છે. અ, આવેદનપત્ર રિસીવ કર્યું છે અહીંયા કલેક્ટર કચેરીએ અને યોગ્ય કચેરીએ આ આવેદનપત્રને અમે ફોરવર્ડ કરીને આગળની કાર્યવાહી કરવા અ, આવેદન ફાળવી આપીશું. આભાર.
બોલ્યા એને લઈને જન સમર્થન ઉઠ્યું છે પોલીસના, શું કહેશો બાપ?
જીગ્નેશ મેવાણી અ, જે આવીને ચાર પાંચ દિવસ પહેલાં એસપી કચેરીએ અ, પોલીસના પટ્ટા ટોપી ઉતરવાની જે વાત કરી છે એના જન આક્રોશ છે આ રહ્યો, અને અ, એમને મોટો જવાબ છે કે ભાઈ, અમારી સાથે પોલીસની ફેમિલીઝ તો અ, છે જ, પણ સાથે સાથે પબ્લિક પણ અમારી સાથે છે અને પબ્લિકે પોતાના રોજગાર અને ધંધા બંધ કરી અને આજે અમારી સાથે જે અ, જોડાઈ છે એની માટે અમે પબ્લિકનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને બીજું કે જિગ્નેશભાઈ મેવાણીનામાં અ, કદાચ એજ્યુકેશન બહુ જ હશે, પણ એમનામાં સંસ્કારો કદાચ એની અ, ખરેખર બહુ ઉણપ છે અને એમને અ, અસભ્ય વર્તન શોભતું નથી એક એમએલએ તરીકેનું. અને રહી વાત પટ્ટા ટોપી ઉતારવાની, તો પટ્ટા ટોપી ઉતારવાની તો કદાચ કોઈની તાકાત નથી. અમે અમારી મહેનતથી, ચાહે કોન્સ્ટેબલ હોય કે પછી આઈપીએસ સુધીની સફર હોય ને, એ બધા લોકો બહુ જ અ, રાત દિવસની મહેનત કરી અને પટ્ટા અ, શું કહેવાય, પટ્ટા ટોપીને અમે અ, હાસિલ કરતા હોઈએ છીએ. તો એમને એમ તો કોઈ પટ્ટા ટોપી ઉતારી શકે એવી કોઈની તાકાત નથી. અને આ અસભ્ય વર્તન માટે આખા પોલીસ પરિવારનો આક્રોશ જિગ્નેશ અ, અ, ભાઈ મેવાણી અ, ઉપર છે, સાથે સાથે પબ્લિક પર અમને પબ્લિકે અમને ખૂબ સપોર્ટ કર્યો છે. તો આ એક જવાબ છે જિગ્નેશભાઈ મેવાણીને કે અ, તમે જોઈ લો કે ભાઈ, પોલીસ કોની સાથે છે. જ્યાં એક એક તમે સ્ટન્ટ આવીને કરી જાઓ છો તો એ સ્ટન્ટ કરવાની કોઈ જરૂરત જ નથી. સ્ટન્ટ પણ અ, દેખાઈ જાય અને જે લોકોની ચાહના છે એ પણ આજે કદાચ આ રેલીમાં આપ સૌએ જોઈ હશે. Thank you very much.
જો બાળકાને જન્મ થયો ત્યારે એના પપ્પા ઘેર નતા, બંદોબસ્તમાં હતા. ત્યારે પછી મારે અગિયાર વર્ષની દીકરી છે, એને હું ડિલિવરી કરવા લઈને ગઈ હતી હોસ્પિટલ, હું એકલી ગઈ હતી. ત્યારે આ બાળકોને હજી સુધી આ દોઢ વર્ષને થયા છે ત્યારથી એના પપ્પાએ રાત રાતે આવે મોડા, હવાના આઠ વાગે નીકળી જાય, ઊંઘે તાર આવે છે અને ઊંઘ્યા હોય તો નીકળી જાય છે. અને આ મોઢું જોયું નથી, નહીં સરખી રીતે બોલાવી શક્યા છોકરાને. અને બાળકોને ગતું એકી બાળક ભણવા જાય તરત એમની રીતે પણ એમને હોસ્ટેલ ફી ભરો હોય છે, મિટિંગ હોય છે ત્યારે એમને કહીએ છીએ, પણ મિટિંગમાં વાલી મિટિંગમાં નહીં જાય તો છોકરો હેરાન કરીને હું લઈને જાઉં છું મિટિંગમાં, અહીંયા એમને ટાઈમ મળતો નહીં, જવાતો નહીં.
બેન, અત્યારે તમારી માગ શું છે? અત્યારે તમારી માગ?
જિગ્નેશભાઈ આ તો એમ કહે છે કે પટ્ટા ઉતારે અને એમને ટ્રેનિંગ કરી ત્યારે બાપા એમની મહેનત કરીને બધું કર્યું છે અને એમની બધા છોલાઈ ગયા છે. આ હાથ પગના અનુકા ઢીચણ બધા છોલાઈ ગયો, ખાવાના અન્નના દાણા ભૂખી મરી મરીને મહેનત કરી અને લઈ લીધી છે, બધી મહેનતથી લીધી છે નોકરી. અને તોય આવું કહે તો આ ના ચાલે, જિગ્નેશ મેવાણીને આવું ના ચાલે કંઈ, એને થોડીક સરખી રીતે ખરે સજા આપો.
આજે સમગ્ર વાવ-થરાદ જિલ્લાના પોલીસ પરિવાર અને તમામ જનતા સાથે રહી અને થરાદની આખી બજાર બંધ રાખી અને કલેક્ટર કચેરીએ આવેદન આપવા માટે આવ્યા છીએ. ત્રણેક દિવસ પહેલાં આપણા વડગામના ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણીએ જે થરાદની અંદર આવી અને જે હલાબોલ કર્યો અને જે પોલીસ પરિવાર સાથે જે ખરાબ વર્તન કર્યું, જેને અમે થરાદવાસીઓ સખ્ત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને ધારાસભ્ય શ્રી જિજ્ઞેશ જિજ્ઞેશભાઈને કહેવા માગીએ છીએ કે આપ એક ધારાસભ્ય લેવલના વ્યક્તિ હોય અને જે આ અછૂકતું આવું વર્તન કરો છો અને જ્યારે તમે વાત કરો છો કે બાબા સાહેબ આંબેડકર, ગાંધીનું ગુજરાત, સરદાર વલ્લભભાઈ પટેલ, જો એ જે મહાન ક્રાંતિકારીઓ હતા એમના તો આખું વર્તન અલગ હતું. જે તમે વર્તન કર્યું છે એવું વર્તન ક્યારેય ગાંધીજીમાં કે બાબા સાહેબ આંબેડકરમાં કે સરદાર વલ્લભભાઈમાં, પટેલ સાહેબમાં નહોતું. એટલે અમે આ સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને જિગ્નેશભાઈને કહીએ છીએ કે આપે આપના સંસ્કારો સાથે વાત કરવી જોઈએ. આવું અછૂકતું વર્તન કરી અને જે પોલીસના પટ્ટા ઉતરાવી દઈશું, પોલીસના પટ્ટા છે એ એમની મહેનતથી પોલીસ પટ્ટા અને નોકરી મેળવેલી હોય છે, એટલે અને એની પાછળ એનો પરિવારે કેટલો ભોગ આપ્યો છે. ચોવીસે કલાક પોલીસ ખડે પગે રહી, પૂર હોય ગમે તે પરિસ્થિતિ હોય પણ પોલીસ જ્યારે સાથે રહેતી હોય છે પબ્લિકની. જ્યારે પૂર આવ્યું ત્યારે જિગ્નેશભાઈ આપ ક્યાં હતા? ત્યારે તો ચોવીસ કલાક પોલીસ સાથે રહી અને કામ કરતી હતી. કોઈ પણ સંકટ હોય પરિસ્થિતિ ત્યારે પોલીસ સાથે રહી અને ગુજરાત પોલીસ કામ કરતી હોય છે, ત્યારે તમે ક્યાં હતા? જ્યારે આવું અજુગતું વર્તન કર્યું છે એ બદલ અમે બધા થરાદવાસીઓ સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ.